ભાજપમાં ભરતી મેળો જોવા મળી રહ્યો છે અમરેલીના બગસરા શહેર કોંગ્રેસ પ્રમુખે પોતાના કાર્યકરો સાથે પ્રમુખ પદેથી રાજીનામું આપતા રાજકારણમાં ગરમા આવો જોવા મળ્યો હતો બગસરા શહેર કોંગ્રેસ પ્રમુખ ચિરાગ પરમાર અને કારોબારી સભ્યોએ રાજીનામા આપી દીધા છે બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખરે લોકસભા ચૂંટણી પહેલા જ રાજીનામું આપતા કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે ત્યારે ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડીયાની ઉપસ્થિતિમાં બગસરા શહેર કોંગ્રેસ પ્રમુખ ચિરાગ પરમારે કેસરીઓ ધારણ કર્યો હતો અને તેના કારણે કોંગ્રેસમાં ભંગાણ પડ્યું

પરિવારની રાજનીતિ બહુ ખરાબ છે દેશ માટે તો પરિવારની રાજનીતિ ન આવવી જોઈએ એ મારું માનવું છે અને ખાસ કરીને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસના કામમાં અમે જોઈન થયા છીએ અને દેશ જો ભારત દેશ નહીં પણ પૂરા વિશ્વની અંદર જો સારું કામ કરતા હોય તો અમને એમ થયું કે અમે કેમ રહી જાય એના સહભાગી બનવામાં કેમ રહી જાય એટલા માટે અમે લોકો ભાજપ જોઈન કરી છે અને બીજી વારથી કે જો રામ કા નહીં ઓ કિસી કામ કા નહીં આ મારું એક સૂત્ર છે જો રામ કાં નહીં ઓ કીસી કામ કા નહીં તો સરસ મજાનું મારી બગસરાની જનતાને અને બગસરાની જનતાનો ખૂબ પ્રેમ વધશે અને બગસરાની જનતાને મારી એક વિનંતી છે ખોબલે ને ધોબલે મત દેવાના છે જે અને આપણા જે ઉમેદવાર છે એને સારા એવા જે પાંચ લાખ મતનો જે ટાર્ગેટ છે એનાથી પણ વધારે મત દઈ અને આપણે માનનીય નરેન્દ્રભાઈ મોદીને હાથ મજબૂત કરવાના છે જય હિન્દ જય ભારત કોંગ્રેસમાં છે શહેર કોંગ્રેસના પ્રમુખ સહિત સભ્યો છોડી જાય આજે બગસરા મુકામે બગસરા શહેર કોંગ્રેસના પ્રમુખ શ્રી ચિરાગભાઈ પરમાર અને એની ટીમ આખી એ પ્રમુખ અને પ્રમુખના ઉપપ્રમુખ અને એની કારોબારી આખી લોકો બધા એકસાથે મોદી સાહેબના વિશ્વાસમાં એનો વિશ્વાસ વ્યક્ત કરી એની કામગીરી જે કામગીરી ખૂબ સારી છે ત્યારે દેશ લેવલ એની કામગીરીના વિચારથી એના સમર્પણમાં ધ્યાન આપી અને આજે સૌ એકી સાથે બધા કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોઈન્ટ થયા છે અને એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આખી ટીમને અને વધારેમાં વધારે આ વિસ્તારનું બગસરાનું કામ વધારેમાં વધારે આ લોકો બધા કરે એના માટે ભગવાન પાસે પ્રાર્થના કરું છું આજથી એવો જોઈન્ટ થયા છે દૂધમાં સાકર પ્રય રીતે ભરી અને બધાનું સાથે મળીને બધાને કામ કરશે લોકસભાની ચૂંટણી છે અત્યારે રીતે છે છે લોકસભાના ભરતી મેળોની મોદી સાહેબની જે કામગીરીના વિશ્વાસ રૂપે આ બધા લોકો કોંગ્રેસમાં કાંઈ નથી બધાને ખ્યાલ છે કોંગ્રેસમાં હું વિધાનસભાનો સભ્ય છું ત્યારે કોંગ્રેસમાં પંદર જણા છે પણ એ પણ અંદર ભાજે છે ત્યારે આ કોંગ્રેસમાં કોઈને વિશ્વાસ નથી રહ્યો ત્યારે કોંગ્રેસના તમામ કાર્યકરો આજે ભાજપમાં જોડાઈ શક્યા છે અને ભાજપ ને સારી કામગીરી અને શ્રેષ્ઠ કામગીરી ને મોદી સાહેબ ના વિશ્વાસ થી આજે બધા ભાજપમાં પ્રવેશ કર્યો છે